જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં સાંભળશું સ્વર્ગની નિસળનીના સાત પગથિયા જે શ્રાદ્ધ પક્ષમાં પિતૃ પક્ષમાં સાંભળવાનો મહિમા છે આ શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને યાદ કરીને શ્રાદ્ધ તર્પણ પિંડદાન વગેરે કરવામાં આવે છે જે કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે શ્રાદ્ધ પક્ષ એટલે પિતૃઓને પ્રસન્ન કરવાના દિવસો તો આ દિવસોમાં જો સ્વર્ગની નિસળનીના સાત પગથિયા સાંભળવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે તેના વંશજોને સુખ શાંતિ સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપે છે તો મિત્રો આ વિડિયોમાં સ્વર્ગની નિસરણીના સાત પગથિયા સાંભળી પિતૃઓના આશીર્વાદને પ્રાપ્ત કરીએ પિતૃઓની કૃપાને પ્રાપ્ત કરીએ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય આ સ્વર્ગની નિસરણી કે જેમાં મનુષ્યના પાપ પુણ્યનો સ્વર્ગ અને યમપુરીનો સુંદર શબ્દમાં વર્ણન કરવામાં આવ્યું છે સ્વર્ગની આ નિસળની ગાવાથી કે સાંભળવાથી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે આ નિસળની ગુજરાતી કવિ ભટ્ટ પ્રેમાનંદ દ્વારા રચેલી છે સ્વર્ગની નિસરણીમાં સાત પગથિયા આવેલા છે જેમાં પહેલું પગથિયું છે બાલકાંડ એટલે કે નિર્દોષતા બીજું પગથિયું છે અયોધ્યાકાંડ અયોધ્યા કાંડ એટલે સંયમ મર્યાદા અને આદર્શ જેને યુવાનીનો કાંડ પણ કહે છે ત્રીજું પગથિયું છે અરણ્યકાંડ અરણ્યકાંડ એટલે તપ અથવા તો સહન કરવું ચોથું પગથિયું છે મૈત્રી એકબીજા માટે મૈત્રી ભાવ પ્રેમ સ્નેહભાવ જે પાપનો સંપૂર્ણ નાશ કરે છે પાંચમું પગથિયું છે સુંદરકાંડ સુંદરકાંડ એટલે કે વિચાર અને કાર્યનો સમન્વય છઠ્ઠું પગથિયું છે લંકાકાંડ લંકાકાંડ એટલે સંઘર્ષ મુકાબલો અને છેલ્લું પગથિયું છે ઉત્તરકાંડ એટલે કે લક્ષ્ય આ સાત પગથિયા એ યમપુરીના પગથિયા છે અને જે બે ઊભા વાંસ છે તે જ્ઞાન અને વૈરાગ્ય છે તેમાંથી પાર ઉતરવું એટલે જીવન સાર્થક થયું ગણાય સાતય પગથિયા આજે જે ચડી જાય છે તે સ્વર્ગને પ્રાપ્ત કરે છે તો મિત્રો આ વિડીયોમાં સ્વર્ગની નિસળની સુંદર શબ્દોમાં સુંદર રાગમાં સાંભળી આજના દિવસને પાવન બનાવીએ बोलो भगवान पुरुषोत्तम राय धन रेधन आज जरिया द्या करी करीने मंदिर आरो धर्म राजा धर्म पुरी माष्णव करे रे रेदा પાપી પાખંડી ને બાંધી ને વૈષ્ણવ આવ્યા રે રામ પાપી પાખંડી ને કેમ ઓળખીયે વૈષ્ણવજન કેમ ઓળખીએ રામ એમાં

થઈશ બજારે હાથ કાઢી લે સુરે રામ એમાં કહી ચાર જમડા રે ચાલ્યા રાજા ને મહે લે પેઠા રામ राणी दासी तो वैद पोकार राज्य न वैद बोला वेरे राम मंच राम वैद तमे अही ज आव राजा ने नारी जुओ रे राम ताव ज तरियो ने एका तरियो चोथियो ताव आव्यो छे राम പലക്കേ പടിയോര പൂഷി ലിധി റെ വഴ വളാവ പക്ഷേ രേരമ

બતો રે પડશે જમણા તું મારપણો મારે રે રામ લોઠા ની ગેડી યો પ્રાણી ને મારે ને મારે મારે રે રામ

દરિયા આવી ચૂનો જોડો એને આપ્યો રે રામ ઊંડા જમડા ની નજરે પડ્યો તો ધોલો મારી કુચી તોય રામ പക അസേ

તેમાંથી કોઈ તારો હાથે આપ્યો તો તે મારી સાથે આવે રામ ચંબુ ચારી તારી કોરણે ને નાશ ખોકરી ટોળી સાથે આવે રામ ચોથી પવતિ પ્રાણી છે મતે મચાળીયો પાંચમે પવતિ રુધિર ની ઠારે રામ આરે રુધિર મહાવે કે મોચ નાશ પુણ્ય નથી કર્યા તા દયા ને રામ પાંચમી પગતી રાણી જેમ ચડ્યો છઠી પગવતી થા રે રામ േര രാമായ ജോ സിധാര તેને પુણ્ય રે રામ છઠી ભગવતી ભગવતી પુણ્યુ ચોટી સરોવણી પુરી રે રામ આ રે પ્રાણમ તેલા એની શીલ કાન ખજુરા કાલ કોચે રે રામ સ્વિરણ ના સાપતિયા રામ ભટ્ટ પ્રેમાનંદ એમજ કહે છે વૈપુઠે વાસતી થાશે રામ ધન રે ધન આજ દયા સ્વર્ગ નિસરણી છે નિશરણીના આ સાત પગથિયા જે પાર કરી જાય છે તે સ્વર્ગ સ્વર્ગને પ્રાપ્ત કરે છે સાત પગથિયામાં પહેલું પગથિયું છે બાલકાંડ બીજું અયોધ્યાકાંડ ત્રીજું અરણ્ય કાંડ ચોથું કિશકિંધા કાંડ પાંચમું સુંદર કાંડ છઠ્ઠું લંકા કાંડ સાતમું ઉત્તર કાંડ જેમાંનું પહેલું પગથિયું છે બાલકાંડ તો જીવન જીવવાનો સાર એવું કહે છે કે બાલકાંડ એટલે બાળકની નિર્દોષતા બાળકની જેમ નિખાલસ પ્રણે જિંદગી જીવી જોઈએ બાળક બહુ નિર્દોષ હોય છે બાળકની જેમ નિર્દોષતાથી જિંદગી જીવી જોઈએ બીજુ પગત્યુ છે અયોધ્યા કાંડ અયોધ્યા કાંડ એટલે સયમ મર્યાદા આદર્શોની સમજ આ કાંડને યુવાનીનો કાંડ પણ કહે છે યુવાનીમાં ઉર્જા બહુ સતેજ હોય છે એ વખતે એને બે કિનારામાં ન રાખવામાં આવે તો નદીની જે મન ફાવે ત્યાં વહી જાય છે જીવન બરબાદ થઈ જાય છે આથી નિસરણીનું બીજું પગથિયું સંયમ અને મર્યાદાથી ચડવું જોઈએ ત્રીજું પગથિયું છે અરણ્ય કાંડ

પરિવારના સદસ્યો વચ્ચે પડોશી વચ્ચે કોમ કોમ વચ્ચે દેશ વચ્ચે મૈત્રી આવે તો અદ્ભુત પરિણામ આવે છે પાંચમું પગથિયું છે સુંદરકાંડ વિચારને કાર્યાન્વિત કરવો વિચાર આવે તેને કાર્યમાં મૂકવો કિશકિંદા કાંડમાં જેટલા લોકો છે એ બધા વિચાર જ કરે છે વિચાર અને કાર્યનો સમન્વય એટલે સુંદરકાંડ માનવ જીવન મળ્યું છે તો વિચાર કરવાનો સમ્યક નિર્ણય પણ લેવાનો છઠ્ઠું પગથિયું છે લંકાકાંડ માણસ માં નિખાલસતા હશે સમકતા આવી હશે સહન કરતો હશે આટલું થશે પછી એના જીવનમાં સંઘર્ષ સોનાને અગ્નિમાં તપવું પડશે બહુ મુકાબલો કરવો પડશે એ સંઘર્ષ વખતે શિવને યાદ કરજો શિવ ઉપાસના શિવ ભાવ શિવ કાર્ય સંઘર્ષમાં મદદ કરશે શિવ દ્રષ્ટિ શિવ વિચારોથી સમાધાન પ્રાપ્ત થાય છે પૂર્ણ સમાધાન છે સમગ્ર સ્વર્ગમાં પણ ઉલટી ઉતરે તો નરકમાં જાય નિર્દોષતાને બદલે કપટ સમ્યકતાને બદલે અતિરેક તપને બદલે ભોગ સત્સંગને બદલે કુસંગ મૈત્રીને બદલે વેર આવ્યું તો સ્વર્ગના બદલે નરક આવે

ઉપયોગ કરશે એને ત્રણ વસ્તુ મળશે માનવ દેહ દ્વારા જ્ઞાનની પ્રાપ્તિ થઈ શકે વૈરાગ્ય અર્ચિત થઈ શકે અને માનવ દેહ દ્વારા પ્રભુનું ભજન થઈ શકે પ્રભુ ભજનથી જ વ્યક્તિને આનંદ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આજના આ વિડિયોમાં સ્વર્ગની નિસરણીના સાત પગથિયા સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યા સ્વર્ગની નિસરણી એટલે જીવન જીવવાનું સાર જીવનના સાત પગથિયા જો આપણે પાર પાડીએ તો વ્યક્તિને સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે પરંતુ એ નિશાનીના સાત પગથિયા જો આપણે ઉતરતા ઉતરશું

ચેનલ પર નવા છો તો ચેનલ પરિબ કરી બાજુમાં બે લાયક પ્રેસ કરી દેજો જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ